Good morning, Hallelujah. હું રમેશ સતારોત આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ આ સમય પિતા બાપે આપ્યો છે, જે નિત્યક્રમ મુજબ આપણે બાઇબલના પવિત્ર વચનો વાંચવાને માટેનો. તો આપણે પિતા બાપના જીવંત વચનોનું વાંચન કરવા જઈએ. હાલમાં આપણે અયૂબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છે અને તેનો 19મો અધ્યાય આજે આપણે વાંચવા માટે જઈ રહ્યા છે. ત્યારે ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. આ તમારા વચનો એ પુષ્કળ ફળદાયી બને અને ઘણા લોકો સુધી પહોંચે અને કોઈક એકાત્મા તમારા નામમાં જીતાય તેને માટે તમારી કૃપા માગી લઈએ છીએ. તમારા વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 18મું પુસ્તક જે અયૂબના પુસ્તકના નામે જાણીતું છે તેનો 19મો અધ્યાય. ત્યારે અયૂબે ઉત્તર આપ્યો, તમે ક્યાં સુધી મારા જીવને સતાવશો અને શબ્દોથી મારા ચૂરે ચૂરા કરશો? આ 10 વાર તમે મને મહેણા માર્યા છે. મારી સાથે નિર્દય રીતે વર્તતા તમને શરમ આવતી નથી. જો મેં પાપ કર્યું જ હોય તો મારી ભૂલ મારી પાસે રહી. જો તમારે મારી વિરુદ્ધ ગર્વ કરવો જ હોય અને મારી વિરુદ્ધ દલીલ રજૂ કરીને મારું અપમાન કરવું હોય તો હવે સમજી લો કે ઈશ્વરે મને ઉથલાવી પાડ્યો છે અને તેમણે પોતાની જાળથી મને ઘેરી લીધો છે.
અન્યાયને લીધે હું પોકાર કરું છું, પણ મારી દાદ સાંભળવામાં આવતી નથી. હું મદદને માટે પોકારું છું, પણ ન્યાય મળતો નથી. તેમણે વાડથી મારો માર્ગ એવો બંધ કર્યો છે કે હું આગળ ચાલી શકતો નથી અને મારા રસ્તાઓમાં તેમણે અંધકાર મૂક્યો છે. તેમણે મારો વૈભવ છીનવી લીધો છે, મારે માથેથી મુગટ લઈ લીધો છે. તેમણે ચારે તરફ મને તોડી પાડ્યો છે અને મારું આવી બન્યું છે. તેમણે ઝાડની જેમ મારી આશા જડમૂળથી ઉખેડી નાખી છે. વળી તેમણે પોતાનો કોપ મારી વિરુદ્ધ પ્રગટ કર્યો છે. તે મને પોતાના શત્રુ જેવો ગણે છે. તેમની પલટણો ભેગી થઈને આવે છે. તે મારી વિરુદ્ધ પોતાનો માર્ગ બાંધે છે અને મારા તંબુની આસપાસ છાવણી નાખે છે. તેમણે મારા ભાઈઓને મારાથી દૂર કર્યા છે અને મારા ઓળખીતાઓ મારાથી છેક અજાણ્યા થઈ ગયા છે. મારા સગા સંબંધીઓએ મને તજી દીધો છે અને મારા દિલોજાન મિત્રો મને ભૂલી ગયા છે. મારા ઘરમાં રહેનારાઓ તથા મારી દાસીઓ મને પારકા જેવો ગણે છે. તેઓની નજરમાં હું એક વિદેશી જેવો છું. હું મારા ચાકરને હાંક મારું છું અને તે મને ગણકારતો નથી. જો કે હું તેના કાલાવાલા કરું છું તો પણ જવાબ આપતો નથી. મારો શ્વાસ મારી પત્નીને કંટાળા ભરેલો લાગે છે. મારા પોતાના સંતાનોને મારે આજીજી કરવી પડે છે. નાના છોકરા પણ મને તુચ્છ ગણે છે. જો હું ઉઠું તો તેઓ મારી વિરુદ્ધ બોલે છે. મારા બધા દિલોજાન મિત્રો મારાથી કંટાળી જાય છે. મારા વહાલા મારાથી ઉલટા થઈ ગયા છે. મારામાં હાડકાં અને ચામડી સિવાય બીજું કાંઈ રહ્યું નથી. હું માંડ માંડ બચ્યો છું. હે મારા મિત્રો, મારા પર દયા રાખો, મારા પર દયા રાખો, કેમ કે ઈશ્વરના હાથે મારો સ્પર્શ કર્યો છે.
તમે ઈશ્વરની જેમ મને કેમ સતાવો છો? અને મારું લોહી પીવા છતાં તમે કેમ ધરાતા નથી? અરે, મારા શબ્દો હમણાં જ લખવામાં આવે, અરે પુસ્તકમાં તે નોંધી લેવામાં આવે તો કેવું સારું. તેઓ લોઢાની કલમથી તથા સીસાથી સદાને માટે ખડકમાં કોતરવામાં આવે તો કેવું સારું. પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. મારી ચામડીનો આવી રીતે નાશ થયા પછી પણ વગર શરીરે હું ઈશ્વરને જોઈશ. તેને હું પોતાની જાતે જોઈશ. મારી આંખો તેને જોશે, બીજાની નહીં. મારું હૃદય નિર્બળ થાય છે. જો તમે કહો કે અમે તેને કેવો સતાવીશું, કેમ કે આ બાબતનું મૂળ તેનામાં મળ્યું છે, તો તમે તરવારથી બીવો, કેમ કે કોપ તરવારની શિક્ષા લાવે છે. એ માટે કે તમે જાણો કે ન્યાય કરનાર એક છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો.
પ્રાર્થના કરીશું. હે સર્વશક્તિમાન અમારા આકાશવાસી પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર જીવત વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવો અને તમારા વચનો દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, જે અમે કાર્ય ચાલુ કર્યું છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે કે લોકો સુધી પહોંચે, ત્યારે બાપા તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપો. અને જે તમારા દીકરા દીકરીઓ વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો અને આ વચનો મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે સર્વને તમે સાજા પણ આપો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી આપજો અને પ્રભુ તમને એકલામને જ માન, મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. કારણ કે તમે એક જ ઈશ્વર છો અને તે સત્ય પ્રભુ છો, માર્ગ, સત્ય અને જીવન તમે છો પ્રભુ. ત્યારે પ્રભુ પિતા તમારા વચનો સમજવાની અમારી સહાય અને મદદ કરજો પ્રભુ.
અને પ્રભુ, જે બાળકો અત્યારે પ્રભુ ભટકી ગયા છે, એક એક બાળકને અમે તમારા માર્ગમાં લાવીએ છીએ કે તમારા માર્ગમાં આવે એવું તમે થવા દેજો. એક એકના બાળકના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. કોઈ અંધકારમાં પ્રભુ ચાલી રહ્યું હોય તો તમે તેમને તમારો પ્રકાશ તમે તેઓની પર પાડો અને ત્યાં અજવાળાના દીકરા દીકરીઓ બને એવું તમે થવા દેજો. જે લોકો વ્યસનમાં છે દરેકને વ્યસનમાંથી પ્રભુ તમને મુક્ત કરો, કારણ કે તમે પ્રભુ એવા દેવ છો પ્રભુ. અને પ્રાર્થના જે એવી તાકાતવાળી પ્રાર્થના છે પ્રભુ કે એનાથી પ્રભુ સર્વ સારું થાય છે. કારણ કે બાપ, તમે એવા અમને દેવ મળ્યા છો કે તમે અમારી પ્રાર્થના સાંભળો છો અને માન્ય પણ કરો છો. ત્યારે પ્રભુ દરેકનું સારું થાય અને કોઈ પણ બાળક નાશમાં ન જાય, પણ દરેક અનંત જીવન પામે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા દેશના નેતાઓને પણ તમે પ્રભુ તમે સાચવો, સંભાળો, પુષ્કળ આશીષ અને કૃપા આપો પ્રભુ. અને રાજ્ય ચલાવવાને માટે પ્રભુ તમે જ્ઞાન બુદ્ધિ પણ પૂરા પાડો. અમારા પાપ ગુના પ્રજાની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. Amen, Amen.
amen, amen.